સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોર ખાતે ગેરકાયદેસર બાંધકામોનો રાફડો ફાટ્યો. ડાકોર મધ્યમાં આવેલ વલ્લભ નિવાસમાં પણ ચીફ ઓફિસરની પરમિશન વગર બાંધકામ થતાં આ ગેરકાયદેસર બાંધકામ talk of the town. Chief officer હોય કે માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ માત્ર નોટિસો આપી પોતાની કામગીરી પુરવાર કરતા હોય છે. સ્થળ પરીક્ષણ કરી ગેરકાયદેસર કામગીરી અટકાવવાની પણ ફરજ તેમની છે. ડાકોરના રાજ્ય ધોરીમાર્ગ પર માર્જિન જગ્યા છોડ્યા વગર ચાલતું બાંધકામ. પવિત્ર યાત્રાધામ ડાકોરમાં રોજબરોજ લાખોની સંખ્યામાં ભાવિક ભક્તો આવે છે, જેથી ખૂબ જ ગંભીર પ્રકારની ટ્રાફિક સમસ્યા સર્જાય છે. બીજી તરફ જોઈએ તો ડાકોર ચોકડીથી કપડવંજ જતા રોડ પર પીડબ્લ્યુડીની ઓફિસ સામે આવેલી જગ્યામાં રાજ્ય ધોરીમાર્ગની માર્જિન જગ્યા છોડ્યા વગરનું એક વ્યક્તિ દ્વારા દુકાનોનું બાંધકામ ચાલુ કરી દેવાયું છે, જેની માહિતી મળતાની સાથે જ ડાકોર માર્ગ અને મકાન વિભાગ દ્વારા નોટિસ પાઠવવામાં આવી છે અને બાંધકામ સંબંધિત ખુલાસાઓ માંગવામાં આવેલ છે.